સુરત શાહપોર ખાતે આવેલા મોરબી ટંકારા મેમણ જમાત ખાના ખાતે સુરત મોરબી ટંકારા મેમણ જમાત દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહન કર્યા હતા.
સુરત શહેર સહિત સમગ્ર દેશમાં ઉત્સાહભેર 76માં પ્રજાસત્તાક દિનની દબદબાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર વિવિધ સાંસ્કૃતિક કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત મોરબી ટંકારા મેમણ જમાત દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સુરત શાહપોર ખાતે આવેલી મોરબી ટંકારા મેમણ જમાત ખાના ખાતે સુરત મોરબી ટંકારા મેમણ જમાત દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમમાં મેમણ ટંકારા જમાતના સુલેમાનભાઈ હાશેમભાઈ તેજાબવાલાએ તમામ શિક્ષણ પર ભાર મૂકવા માટે અપીલ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું સુલેમાનભાઈ તેજાબવાલા, મેમણ જમાત, મોરબી ટંકારા મેમણ જમાતના પ્રમુખ.
उमर मोहम्मद रफीक गुजराती मीडियम से मोहित भाई मेमन इन्हें अपने हाथों से इनाम अता करेंगे।
આ કાર્યક્રમ અમે જે એજ્યુકેશનને પ્રોત્સાહન મળે, છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ ઇનામનો, અને બચ્ચાઓને અમે ખૂબ ઇનામ આપીએ છીએ રેન્કરોને. અને અમારા બચ્ચા જે પાસ થયા છે કેજી નર્સરીથી લઈને, એ બધાને અમે કોલેજ સુધીના બચ્ચાને બધાને અમે ઇનામ આપીએ છીએ, કે એ લોકોમાં ઉત્સાહ વધે અને એના વાલીઓનો બી ઉત્સાહ વધે કે ભણાવીએ.
धोरण 4 के इनाम पूरे हो गए। धोरण 5 के भी हम बच्चों को आए।
રેન્કરોને અમે સ્ટેજ પર બોલાવીએ છીએ અને ઇનામ આપીએ છીએ, ઘણા વધારે ઇનામ આપીએ છીએ. અને આજે તમે જોયું હશે કે અમે બધાને ઘણા નહીં, અમારો એક જ અમારો મોટો છે કે અમારે આવતી પેઢી ભણે, અમારા છોકરા ભણે અને આપણા ભારત દેશનું નામ રોશન કરે.
कॉलेज का हमारे बच्चे यहाँ बाकी रह गया था कॉलेज से।
કેમ કે આજે અમારે એજ્યુકેશન બહુ કથળેલું છે, તો અમારી કોશિશ રહી છે કે અમે બચ્ચાઓને પ્રોત્સાહિત કરીએ અને એમને હર કોઈ પણ જાતની અમને જો તકલીફ હોય તો અમે એના માટે બેઠેલા છીએ.
इमरान भाई चांदीवाला इन्हें अपने हाथों से इनाम अता करेंगे। मेमन सोफिया इकबाल,
જેને ભણવું હોય અને પૈસા નથી અને અમે પૈસાની મદદ કરવા તૈયાર છે અને અમારી સંસ્થા કરે જ છે. અને એમાં અમારા બચ્ચાઓ ભણે એના માટે અમે ખૂબ મહેનત કરીએ છીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ.
मोहम्मद फारूक अंग्रेजी मीडियम से इरफान भाई बरूफवाला इन्हें अपने हाथ से इनाम अता करेंगे।
મોહમ્મદ અશરફ ગાજિયાની, એડવોકેટ, સેક્રેટરી, મોરબી ટંકારા મેમણ જમાત. આ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે. અમારી જમાતમાં અભ્યાસ કરતા કેજી નર્સરીથી લઈને કોલેજ સુધીના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપીએ છીએ.
इरफान भाई बरूफवाला इनाम अता करेंगे। मेमन।
તો આજે લગભગ 700 વિદ્યાર્થીઓને અમે ઇનામ વિતરણ કરી રહ્યા છીએ.